સમાચાર અમદાવાદથી મળી રહ્યા છે. અમદાવાદના ગોતામાં મધરલેન્ડ ઇન્ફ્રામાર્કની મેગ્નેટ લક્ઝુરિયાના સ્કીમના રહીશો પરેશાન થયા છે. ફ્લેટના બુકિંગ વખતે બિલ્ડરે એમેનિટીઝ એમેનિટીઝ મળશે તેવું જણાવ્યું હતું, પરંતુ તેવી કોઈ એમેનિટીઝ ન મળતી હોવાનો રહીશોએ આરોપ લગાવ્યો છે. રહીશોનો દાવો છે કે સોસાયટીનું ફ્લોરિંગ ઉખડી ગયું છે, એટલું જ નહીં બેઝમેન્ટમાં પણ પાણી પડે છે. સોસાયટીના મોટાભાગના સભ્યોના ફ્લેટમાં ટાઇલ્સ તૂટી ગયેલી છે, જ્યારે દર બે ત્રણ દિવસે લિફ્ટ બંધ થઈ જાય છે. સફાઈ એજન્સી અને સિક્યોરિટી એજન્સીને છેલ્લા ત્રણ ચાર મહિનાથી પેમેન્ટ કરવામાં નથી આવ્યું. બુકિંગ વખતે જે વન ટાઈમ મેન્ટેનન્સ લેવામાં આવ્યું હતું, પરંતુ સોસાયટીના સભ્યોની જાણ બહાર બિલ્ડર ગેરકાયદે રીતે ફંડનો પણ ઉપયોગ કરતા હોવાનો આરોપ લાગ્યો છે. આ સુવિધાના અભાવ મુદ્દે રહીશોએ શાંતિથી વિરોધ પ્રદર્શન પણ કર્યું.
અમે અહીંયા છેલ્લા એક વર્ષથી મેગ્નેટના લક્ઝુરિયસ સ્કીમમાં રહીએ છીએ. તો એક વર્ષથી બિલ્ડરે અમને જે બ્રોશરમાં, જ્યારે મેં ફ્લેટ બુકિંગ કરવા તો બ્રોશરમાં બતાવેલી એમ્યુનિટીઝ અમને કોઈ આપી નથી, એમને ગેટ આપેલો નથી. અને એ સિવાય પણ આપ જોશો તો ફ્લોરિંગ તૂટી ગયેલું છે, દરેક ફ્લેટ મેમ્બરની ટાઇલ્સો તૂટી ગયેલી છે. અમે વારંવાર એ લોકોને મૌખિક તેમજ લેખિત રજૂઆત કરવા છતાં છેલ્લા છ પાંચ પાંચ છ મહિનાથી ગલ્લા તલ્લા કરે છે. સોસાયટી હેન્ડઓવર કરતા નથી. સફાઈ એજન્સી અને ક્લિનિંગ એજન્સીના ત્રણ ચાર મહિનાથી એ લોકો પેમેન્ટ કરતા નથી. અમે રેરામાં જવાની એમને કીધું છે તો પણ એ લોકો અમને હથેળીમાં ચાંદ બનાવીને અમને બસ પાછળ પાછળ છેતરે રાખે છે. પાર્કિંગના પૈસા અમે જોડે ખુલ્લી ખોટી રીતે લીધા છે. વ્યક્તિગત જે ફ્લેટ છે એમાં પણ ફ્લોરિંગ તૂટેલું છે. અમે વારંવાર રજૂઆત કરી કે ભાઈ, તમે અમને આ ટાઇલ્સો બદલી આપો, તો પણ અમને કોઈ જવાબ આપતા નથી. બેઝમેન્ટ લીકેજિંગ થાય છે. આ સિવાય ઘણી બધી સમસ્યાઓ છે કે જેનું એ કોઈ મેગ્નેટ મેગ્નેટ ગ્રુપ છે કોઈ ધ્યાન આપતું નથી. અમારી માંગ એ છે કે સોસાયટીમાં જે લીકેજિંગ થાય છે એ બંધ થઈ જાય, ફ્લોરિંગ બંધ થઈ જાય. જે વ્યક્તિગત ફ્લેટ જે ફ્લેટ ધારકોની જે સમસ્યાઓ છે તો ત્યાં એમને ફ્લોરિંગ સરખું કરી આપે, કારણ કે પૈસા પૂરેપૂરા લીધેલા છે, પણ એ પૈસા લીધા સિવાય એમને કોઈ કામ કર્યું.